નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નાયક અનિલ સર. વિનાયક ક્લાસીસ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાછા ફરીથી એક નવા જ વીડિયો સાથે મળ્યા છીએ અને આજનું સેશન ધોરણ દસ સામાજિક વિજ્ઞાન અને ચેપ્ટર નંબર છે અઢાર, અર્થશાસ્ત્રની અંદર અઢારમો પાઠ. આજે આપણે એક અગત્યનો પોઈન્ટ લઈને આવ્યા છીએ, જેની અંદર પરીક્ષામાં ત્રણ પારિવારિક શબ્દો જે માર્કાવાળા પૂછાય છે, માર્કો જે સિમ્બોલ છે, બ્રાન્ડ, એ માર્કાવાળા જે પૂછાય છે પ્રશ્નો, એ માર્કા કયા કયામાંથી આવે છે, કયા માર્કા આવે છે, કયા એમપી છે, એ બધાનું લિસ્ટ લઈને આજે આપણે આવા નવા જ પ્રશ્નોમાં આપણે આવી ચૂક્યા છીએ. તો આજે આપણે અઢારમા પાઠની અંદર જે પરીક્ષાની અંદર માર્કા પૂછાય છે, ત્રણ માર્ક્સ મફતના જે મળી જાય છે, ત્રણ જ માર્કા આપો, ટૂંકી થોડી માહિતી આપો જેની હોય તેની જે લખશો તો તમને ત્રણ માર્ક્સ મળી જશે. એક એક ત્રણ પોઈન્ટ ત્રણ ટાઇટલ મૂકશે, એક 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 ટાઇટલનો એક ગુણ હશે, તો ત્રણ ટાઇટલ હશે તો તમારા ત્રણ માર્ક્સ પાકા થઈ જશે વિદ્યાર્થી મિત્રો. તો ચાલો આપણે સમય ન બગાડતા આપણે આ જવાબની ચર્ચા કરીશું આ વિડીયોની અંદર. તો ચેપ્ટર નંબર અઢાર, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન અને પ્રશ્ન લઈને આવ્યા છીએ આપણે નીચેના માર્કા, નીચેના માર્કાના પૂરા નામ અને ટૂંકી સમજૂતી. તો જેની પણ ટૂંકી સમજૂતી હશે આપણે લખતા રહીશું અને આપતા રહીશું, સમજાવતા રહીશું, જેની પણ ટૂંકી સમજૂતી હશે તેની. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલા સ્ક્રીનશોટ લઈ લેજો. મોસ્ટ આઈએમપી આજે વીડિયો છે, most most and most I M P. ચલો બધા વિદ્યાર્થીઓ એક સ્ક્રીનશોટ લઈ લેજો. એક જ વિડીયોની અંદર આ તમામ પ્રકારના ચેપ્ટરમાં અઢારમાંથી જે બેથી ત્રણ વખત બોર્ડની અંદર આ પૂછાયેલા છે માર્કા, એ માર્કા કઈ રીતે પૂછાય છે, કઈ રીતે શું નામ છે, એ આપણે આપણા આ વિડીયોની અંદર હું સમજાવીશ અને તમને શીખવાડીશ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શરૂઆત કરીશું. પહેલો માર્કો છે આઈએસઆઈ. આ બ્રાન્ડ વસ્તુનો માર્કો છે. આઈએસ એક સંસ્થા છે વિદ્યાર્થી મિત્રો, જે સંસ્થા ભારતની અંદર બનેલી છે. તો એનું આખું નામ અહીંયા મેં લખ્યું છે. આઈનો મતલબ થાય ઇન્ડિયન, એસનો મતલબ થાય સ્ટાન્ડર્ડ, સ્ટાન્ડર્ડ એ વસ્તુ સારી હોય, સ્ટાન્ડર્ડ વસ્તુ હોય, અને ઇન્સ્ટિટ્યૂટ, ઇન્સ્ટિટ્યૂટ પણ લખશો પેપરમાં ઇન્સ્ટિટ્યૂટ લખાઈ જાય તો સાચું પડશે વિદ્યાર્થી મિત્રો. પહેલા શબ્દો જોઈ લેજો, ભાષામાં પહેલા લખવા માટે પહેલા શબ્દો જોઈ લેવા પડે. ઇન્ડિયન લખતા આવડશે, સ્ટાન્ડર્ડ શબ્દ કઈ રીતે લખો જોઈ લો, સ્ટાન્ડર્ડ શબ્દ કઈ રીતે લખો, અને ઇન્સ્ટિટ્યૂટ, ઇન્સ્ટિટ્યૂટ, ઇન્સ્ટિટ્યૂટ. ચલો આઈએસઆઈ નું પૂરું નામ, આઈએસઆઈ નું પૂરું નામ તો તમે જાણતા જ હશો વિદ્યાર્થી મિત્રો, પણ કઈ રીતે લખાય જોઈ લેજો. ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ અથવા ઇન્સ્ટિટ્યૂટ પણ લખશો તો પણ પરીક્ષા સેન્ટર સાચું આપે છે. તો ફરીથી આપણે સાચું લખવાનો પ્રયત્ન કરવાનો છે, ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ. ફરીથી આઈએસઆઈ નું પૂરું નામ Indian Standard Institute, Indian Standard Institute. Okay વિદ્યાર્થી મિત્રો, આઈએસઆઈ નું પૂરું નામ, આઈએસઆઈ નું પૂરું નામ ઇન્ડિયન, એસ નો મતલબ થાય સ્ટાન્ડર્ડ અને બીજા આઈ નો મતલબ થાય ઇન્સ્ટિટ્યૂટ. તો આ ઇન્સ્ટિટ્યૂટ શબ્દ થોડો ઓકવર્ડ છે, જરા યાદ રાખીને સમજીને લખવાનો પ્રયત્ન કરવાનો છે. એક ગુણ અપાવી દે છે વિદ્યાર્થી મિત્રો. આઈએસઆઈ નું પૂરું નામ કઈ લખીને આવો તોય માર્ક્સ મળે છે. એની ટૂંકી માહિતી અહીંયા છે કે ભાઈ આ માર્કો આ માર્કો, આઈએસઆઈ માર્કો કઈ કઈ વસ્તુ પર લગાડવામાં આવે છે? આ માર્કો ટેક્સટાઇલ એટલે કપડા, જે ટેક્સટાઇલ માર્કેટમાં ટેક્સટાઇલ કંપની બોલાય છે, એટલે કપડાની ઉપર, કપડાની જે કંપની છે, કપડા ઉપર જે ટેક્સટાઇલ, કેમિકલ, જંતુનાશક, યાદ રાખજો, ટેક્સટાઇલ, ટેક્સટાઇલ એટલે કપડા, પછી કેમિકલ જે બધા આવે છે એને આઈએસઆઈ કેમિકલ જે બ્રાન્ડ વસ્તુ મળે છે, જંતુનાશક એટલે દવાઓ. ફરીથી ટેક્સટાઇલ, કેમિકલ, જંતુનાશક, ટેક્સટાઇલ, કેમિકલ, જંતુનાશક, આના પર આઈએસ માર્ક હોય છે. ત્યાર પછી રબર, પ્લાસ્ટિક, રબર, પ્લાસ્ટિક, ત્યાર પછી સિમેન્ટની ધાતુ અને ઇલેક્ટ્રિક, ઇલેક્ટ્રોનિક્સ જે ઉપકરણો, જે સાધનો, ઉપકરણો એટલે સાધનો બન્યા છે, એના ઉપર આઈએસઆઈ માર્કો લગાડવામાં આવે છે બીઆઈએસ સંસ્થા દ્વારા. આ સંસ્થા દ્વારા, બીઆઈએસ દ્વારા આઈએસને એ માર્કો લગાડવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આઈએસઆઈ નું પૂરું નામ મોસ્ટ આઈએમપી છે. બધું જ આ બાર જે ટાઇટલ છે બધા જ આઈએમપી છે. ગમે ત્યાંથી એક ટાઇટલ પૂછાય, ત્રણ ટાઇટલ પૂછાશે તો આપણું કામ થઈ જાય. ચલો, આઈએસઆઈ નું પૂરું નામ Indian Standard Institute, Indian Standard Institute. હવે આની ટૂંકી માહિતી જો તમને ખબર હોય તો લખવાની છે. તો કોના કોના પર આ માર્કો હોય? ઇલેક્ટ્રિક વસ્તુ પર હોય, સિમેન્ટની ધાતુ પર હોય, રબર, પ્લાસ્ટિક, જંતુનાશક, કેમિકલ અને ટેક્સટાઇલ. ઓકે વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ પાડતા રહેજો, તમને સમજણ પડી હશે. ના ખબર પડે તો પાછો વીડિયો સ્ટોપ કરીને ફરીથી જોવાનો પ્રયત્ન કરવાનો છે. ત્યાર પછી ચલો, એક શબ્દ ક્લિયર કરી દીધો મેં, એક શબ્દ ક્લિયર કર્યો. આ માર્કો કોના ઉપર છે ટૂંકી માહિતી પણ મેં તમને આપી દીધી. ત્યાર પછી બીઆઈએસ, આ બીઆઈએસ નામની સંસ્થા આ બધાને માર્કા આપે. બીઆઈએસ નામની સંસ્થા બધાને માર્કા આપવાનું કામ કરે છે. એનું આખું નામ યાદ રાખજો, Bureau of Indian Standard. Bureau, આનું નામ બીનો મતલબ થાય બ્યુરો, બ્યુરો પછી ઓફ, ઓફ નહીં લખો, ડાયરેક્ટ ઇન્ડિયન અને સ્ટાન્ડર્ડ, સ્ટાન્ડર્ડ આ લખશો તો પણ સાચું અને આ લખશો પણ સાચું. ફરીથી વિદ્યાર્થી મિત્રો, બીઆઈએસ નું પૂરું નામ Bureau of Indian Standard, Bureau of Indian Standard. બીનો મતલબ થાય bureau, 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 bureau. આઈ નો મતલબ થાય ઇન્ડિયન, એસ નો મતલબ થાય સ્ટાન્ડર્ડ, સ્ટાન્ડર્ડ, સ્ટાન્ડર્ડ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ સંસ્થા એ કામ કરે છે, બધાને માર્કા આપવાનું કામ કરે છે આ સંસ્થા, બીઆઈએસ નામની સંસ્થા, બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ. જે વસ્તુ સ્ટાન્ડર્ડ છે, વસ્તુ વ્યવસ્થિત છે, બ્રાન્ડેડ વસ્તુ છે, એના માર્કો આપવાનું કામ આ બીઆઈએસ નામની સંસ્થા કરે છે. તો માર્કા આપવાનું સંસ્થા કામ કરે છે. ફરીથી વન્સ મોર, બે એક એક મેં શીખવાડી દીધું આઈએસઆઈ પૂરું નામ. ત્યાર પછી બીજું નામ આવ્યું છે બીઆઈએસ. બીઆઈએસ નું પૂરું નામ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ. જો ઓફ ભૂલી જશો તો વાંધો નહીં, બ્યુરો ઇન્ડિયન સ્ટાન્ડર્ડ તો લખીને જ આવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ખબર પડી કે ના પડી? વિદ્યાર્થી મિત્રો, સમજણ પડે છે? આઈએમપી ટોપિક છે, જવું ના જોઈએ. એક જ વિડીયોની અંદર એક જ સ્ક્રીનશોટ ઉપર બધા જ તમારા આ જે માર્કા છે, હોલ માર્ક બધા જ અહીંયા જોવા મળે છે. તો સિમ્પલ છે વીડિયો અને જવાબ પણ સિમ્પલ છે, સમજવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. ત્યાર પછી ચલો, આ ક્લિયર કર્યું મેં, જે રાઈટ વાળું છે ક્લિયર કરી દીધું છે. ત્યાર પછી એફપીઓ, એફપીઓ તેનું આખું નામ, એફ નો મતલબ થાય ફૂડ, ફૂડ, પી નો મતલબ થાય પ્રોડક્ટ અને ઓ નો મતલબ થાય ઓર્ડર. તો એકદમ easy, food product order, food product order, food product order. ચલો, એફ નો મતલબ એફ નો મતલબ ફૂડ, પી નો મતલબ પ્રોડક્ટ, પ્રોડક્ટ એટલે વસ્તુ અને ઓર્ડર એ વસ્તુનું ઓર્ડર કરવાનું છે. F P O, F P O. તો એફપીઓ નું પૂરું નામ બોલું છું, food product order, food product order, food product order. I M P છે F P O, food product order, food product order. હવે એક વિદ્યાર્થી મિત્રો, આ બીઆઈએસ જે સિમ્બોલ છે એ તમારે સમોસા જેવું હશે, આમ ત્રિકોણ હશે અને વચ્ચે લાલ ટપકું હશે. યાદ રાખજો, બીઆઈએસ વાળો જે સિમ્બોલ છે ત્રિકોણ હશે. શું હશે વિદ્યાર્થી મિત્રો? ત્રિકોણ. અને એફપીઓ જે લખેલું આવશે એમાં મૂછો, મૂછ જેવું હશે, મૂછ. આ એફપીઓ લખ્યું છે, મૂછ જેવું હશે, નીચે મૂછ જેવું, આમ જે મૂછું હોય ને એવું આ ચિહ્ન હશે એફપીઓ. પણ એફપીઓ લખીને આવે એટલે તમારે આ ચિહ્ન જોઈ લેવાનું. બીઆઈએસ નું સિમ્બોલ ત્રિકોણ, ત્રિકોણ એટલે સમોસા જેવું છે, યાદ રાખવાનું છે. તો આવું સિમ્બોલ મૂકે ભાઈ, આ બાજુનું ચિહ્ન કોનું છે? આ બાજુનું તો બીઆઈએસ નું છે. કોનું છે વિદ્યાર્થી મિત્રો? જે પ્રદર્શક કરે છે વસ્તુ, બ્રાન્ડેડ વસ્તુનો ચિહ્ન બતાવે છે, માર્કા બતાવવાનું કાર્ય બીઆઈએસ નામની સંસ્થા કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ફૂડ પ્રોડક્ટ. હવે આ ફૂડ પ્રોડક્ટ ઓર્ડર નો માર્કો, તો આ માર્કો આ માર્કો આ માર્કો જામ, જ્યુસ, ફ્રૂટ અને શાકભાજી પર વપરાય છે. યાદ રાખજો, જે ખાવાની વસ્તુ છે, જામ, જે જામ તમે જોયો છે, અલગ અલગ ફ્રૂટનો જામ બને છે એક બોટલની અંદર, તો જામ ઉપર એફપીઓ લખ્યું છે. જ્યુસ કોઈ બનેલી હોય બોટલ, તેમાં પણ એફપીઓ લખ્યું. ફ્રૂટ એટલે આપણા ફ્રૂટ એટલે આપણે ફળ ફળાદી અને શાકભાજી, જે ઇમ્પોર્ટન્ટ શાકભાજી, એના ઉપર એફપીઓ લખેલો હોય છે. ચલો, એફપીઓ માર્કો કોના ઉપર? એકદમ સિમ્પલ, જામ, જ્યુસ, ફ્રૂટ, જામ, જ્યુસ, ફ્રૂટ અને શાકભાજી. ચલો, એફપીઓ નું ક્લિયર કરી દીધું છે મેં, એફપીઓ ક્લિયર કરી દીધું છે. અહીંયા તો માર્કો આઈએસઆઈ જ આવશે. ત્રણ ક્લિયર કર્યા છે વિદ્યાર્થી મિત્રો, તમે સમજવાનો પ્રયત્ન કરજો. જો ના સમજણ પડે તે જોઈ લેજો. આ ત્રિકોણ છે એ બીઆઈએસ નું એક ચિત્ર છે, એનો સિમ્બોલ છે, જે બધાને માર્કા આપવાનું કાર્ય કરે છે. ત્યાર પછી એમપીઓ આયા. એમપીઓ, એમપીઓ, એમપીઓ. તો એમનો મતલબ થાય મીટ. મીટ એટલે માંસ, મીટ એટલે માંસ. તો એમનો મતલબ થાય મીટ. અહીંયા પ્રોસેસિંગ, પીનો મતલબ પ્રોડક્ટ નહીં થાય, પીનો મતલબ પ્રોસેસિંગ, પ્રોસેસિંગ, પ્રોસેસિંગ. પીનો મતલબ પ્રોસેસિંગ, મીટ પ્રોસેસિંગ ઓપ્ટિમિસર. જો વિદ્યાર્થી મિત્રો, આ થોડું અટપટું છે.
મીટ, એમનો મતલબ થાય મીટ, એમ એક જ એમ વાળું છે વાક્ય યાદ રાખજો. આખા બાર માર્કામાંથી એક જ માર્કો એમ વાળું તો મીટ જ સમજવાનું. પીનો મતલબ પાછો પ્રોસેસિંગ એમ જ સમજવાનું. આનું આપણે શું સમજવાનું? ઓપ્ટિમિસર. શું સમજવાનું? ઓપ્ટિમિસર. તો વિદ્યાર્થી મિત્રો, મીટ પ્રોસેસિંગ ઓપ્ટિમિસર બોલો તો બધાએ, તમે બોલો ભાઈ, મીટ પ્રોસેસિંગ ઓપ્ટિમિસર. ઓકે વિદ્યાર્થી મિત્રો, Meat processing optimiser, meat processing optimiser, meat processing optimiser. તો મીટ એટલે માંસ થાય. ઇંગ્લિશમાં મીટનો મતલબ થાય માંસ. મીટ એટલે માંસ થાય, મીટ એટલે માંસ. તો અહીંયા પાછળ લખ્યું છે, આ માર્કો માંસ મટનની પેદાશ ઉપર વપરાય છે. માંસ મટનની પેદાશ ઉપર, વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, માંસ મટનની પેદાશ ઉપર, માંસ એટલે મીટ, માંસ એટલે મીટ, માંસ એટલે મીટ. તો માંસ મટનની પેદાશ ઉપર એમપીઓ નામનો માર્કો વપરાય છે, વપરાય છે. ચલો, એમપીઓ નું પૂરું નામ, એમપીઓ નું પૂરું નામ, એમપીઓ નું પૂરું નામ તો meat processing optimiser, meat processing optimiser, meat processing optimiser. થોડું અટપટું છે, પ્રયત્ન કરજો, યાદ રાખવાનો પ્રયત્ન કરજો વિદ્યાર્થી મિત્રો. એમપીઓ નું પૂરું નામ મીટ પ્રોસેસિંગ ઓપ્ટિમિસર. આ માર્કો માંસ મટન ઉપર વપરાય છે. માંસ મટનની જે પણ વસ્તુ છે તેના પર આ એમપીઓ નામનો માર્કો વપરાય છે. તો એમપીઓ તો માંસ મટન, એમપીઓ માંસ મટન, એમપીઓ માંસ. કઈ રીતે સાહેબ ખબર પડી? તો એમનો મતલબ થાય મીટ, એટલે હું ખબર પડી ગઈ કે માંસ મટન માટે વપરાય, પણ તેનું આખું નામ મીટ પ્રોસેસિંગ ઓપ્ટિમિસર. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આ પણ ક્લિયર થઈ ગયો. જેટલા રાઈટ મેં કર્યા છે એટલા મેં ક્લિયર કર્યા છે, જેટલા મેં રાઈટ કર્યા છે એટલા ક્લિયર કર્યા છે. સમજવાનો ખાસ પ્રયત્ન કરજો વિદ્યાર્થી મિત્રો, બહુ જ મજા આવશે. બાર ટાઇટલ છે, બહુ મજા આવશે. ચલો આગળ વધીશું. હવે આગળ વધીએ H A double C P, H A double C P. તો આનું આખું નામ જ આપણે યાદ રાખવાનું છે. તો એચ નો મતલબ થાય હેઝાર્ડ, એચ નો મતલબ થાય હેઝાર્ડ, એચ નો મતલબ થાય હેઝાર્ડ. આ પણ થોડું અટપટું છે, યાદ રાખજો. પેપરમાં બે વખત આનું નામ પૂછાઈ ગયું છે, આઈએમપી છે. H A double C P જોઈ લો, હેકઅપ, હેકઅપ. હવે આ એમપીઓ નું જે ચિહ્ન છે એ આખલા જેવું આવશે વિદ્યાર્થી મિત્રો, આખલા જેવું આવશે. આમ મોઢું હશે, આમ મોઢું દોરેલું હશે અને બે શિંગડા હશે. શું હશે? શિંગડા. માંસ મટનનું ચિહ્ન આખલાનું હશે, બે શિંગડા વાળું આપે તો એમપીઓ નું ચિહ્ન હશે, બે શિંગડા વાળું આવે તો એમપીઓ નું હશે, એ ખાસ યાદ રાખજો. ચલો H A double C P hazard, H નો મતલબ હેઝાર્ડ, હેઝાર્ડ એનો મતલબ થાય એનાલિસિસ, એનો મતલબ થાય એનાલિસિસ. તો hazard analysis, hazard analysis, hazard analysis, hazard analysis. આવું ડબલ સી છે તો પહેલા સી નો મતલબ થાય ક્રિટિકલ, ક્રિટિકલ. પહેલા સી નો મતલબ થાય ક્રિટિકલ, પહેલા સી નો મતલબ થાય ક્રિટિકલ. ત્યાર પછી સી નો મતલબ થાય કંટ્રોલ. શું વિદ્યાર્થી મિત્રો? બીજા સી નો મતલબ થાય કંટ્રોલ અને છેલ્લો પોઈન્ટ. ઓકે, અગત્યનો પોઈન્ટ છે તો પોઈન્ટ છે. તો hazard analysis critical control point, hazard analysis critical control point, hazard analysis critical control point. વિદ્યાર્થી મિત્રો, તો ઇમ્પોર્ટન્ટ છે, આઈએમપી છે, બોર્ડની અંદર પૂછાયેલું છે. H A double C P, hazard analysis critical control point. Okay વિદ્યાર્થી મિત્રો, આઈએમપી છે, ખાલી આનું એટલું નામ જ છે પણ પૂછાય છે પરીક્ષામાં, તો હવે યાદ રાખજો H A double C P, H A double C P. H નો મતલબ થાય હેઝાર્ડ, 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 બીજા કોઈ નામ નથી. હેઝાર્ડ એનો મતલબ થાય એનાલિસિસ, પહેલા સી નો મતલબ ક્રિટિકલ, ક્રિટિકલ તો છે જ, ક્રિટિકલ કંટ્રોલ પોઈન્ટ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ધ્યાન આપીશું, સ્ક્રીનશોટ પાડતા રહેજો અને સમજતા રહેજો. તો આ ક્લિયર કરી દીધું મેં, હેઝાર્ડ વાળું ક્લિયર કર્યું. એક બે ત્રણ ચાર પાંચ મેં ક્રેશ કરી દીધા, પાંચ નામ મેં સંપૂર્ણપણે તમને મગજની અંદર ફિટ કરી નાખ્યા છે. ચલો, આઈએસઆઈ નું પૂરું નામ, આઈએસઆઈ એટલે Indian Indian Standard Institute, Indian Standard Institute, Indian Standard Institute. બે ત્રણ નામ યાદ રાખો, કોના પર છે? રબર, પ્લાસ્ટિક, ઇલેક્ટ્રોનિક. આટલું આવડે તો પણ વાંધો નહીં. ટેક્સટાઇલ, જંતુનાશક, કેમિકલ, આ બધું આવડશે તો લખશો તો માર્કો ક્લિયર કરી દીધો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો વૂલ માર્ક. વૂલ માર્ક એટલે ઊનની બનાવટો અને પોશાક ઉપર વપરાય છે ઊન. આનું ચિહ્ન તમારે દોરી આવશે, આમ દોરી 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 લખ્યું છે, દોરી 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 લખ્યું એટલે ચિત્ર બતાવ્યું છે આમ આ દોરી. ઓકે વિદ્યાર્થી મિત્રો, આવું ચિહ્ન આવે તો વૂલ માર્ક એટલે ઊનની દોરી, ઊનના પોશાક ઉપર, ઊનની બનાવટ ઉપર વૂલ માર્ક વપરાય છે. વૂલ માર્ક શેના પર વપરાય? વુલન, વુલન એટલે ગરમ કપડું, વૂલ માર્ક એટલે દોરી વાપેલી હશે તો એના આપણે ઊનની બનાવટો અને ઊનના પોશાક ઉપર તે વપરાય છે વૂલ માર્ક. વૂલ માર્ક વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, દોરી જેવું ચિહ્ન આપશે કે ભાઈ આ ચિહ્ન બાજુમાં બોલો તો વૂલ માર્ક, તો વૂલ માર્ક એટલે ઊનની બનાવટો અને પોશાકમાં વપરાય છે. આટલું લખો એટલે એક ગુણ મળી જાય, એક ગુણ મળશે, એક માર્ક્સ મળશે. વિદ્યાર્થી મિત્રો સમજવાનો પ્રયત્ન કરજો, તમે સ્કૂલમાં સમજી ગયા છો પણ અહીંયા થોડું વધારે આવડશે તમને, એટલા માટે આપણે વીડિયો બનાવ્યો છે. ચલો ત્યાર પછી ચલો વૂલ માર્ક ક્લિયર કર્યો. વૂલમાં એગ માર્ક, એગ માર્કનું ચિહ્ન ગોળ હશે, એની પર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને વચ્ચે આમ એગમાર્ક લખ્યું છે, એગ માર્ક. ઓકે વિદ્યાર્થી મિત્રો, ગોળ ચિહ્ન છે એગ માર્ક, એગ માર્ક. તો એગ માર્કનું ચિહ્ન ક્યાં હશે? તો ખેતીની ચીજ વસ્તુઓ, વન પેદાશો, બાગાયતી અને પશુ પેદાશો. યાદ રાખજો, એગ માર્ક એટલે એગ્રીકલ્ચર, એટલું યાદ રાખવાનું. એગ માર્કને એગ્રીકલ્ચર કહેવાય. ખેતીની વસ્તુ, વન પેદાશની વસ્તુ અને પશુ પેદાશ. વન, ખેતી, પશુ, વન, ખેતી અને પશુ, વન પેદાશ, ખેતી પેદાશ અને પશુ પેદાશ. અને બાગાયતી ખેતી પણ આપણે ભણ્યા હતા ચેપ્ટર નંબર દસમાં. તો એગ માર્ક ચિહ્ન જે આ સિમ્બોલ છે, એગ માર્ક ચિહ્ન યાદ રાખજો. એગ માર્ક એ ખેતીની વસ્તુ પર, વન પેદાશની વસ્તુ પર અને પશુ પેદાશની વસ્તુ પર લગાડવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ખબર પડી? એગ માર્ક પણ પૂછાયેલું છે. એગ માર્ક, એગ એટલે એગ્રીકલ્ચર, એગ્રીકલ્ચર એ અંગ્રેજીમાં એગ્રીકલ્ચર, ગુજરાતીમાં ખેતી કહેવાય. ખેતીની ચીજ વસ્તુ, વન પેદાશ, ટૂંકમાં ખેતી, વન, પશુ. ખેતી, ખેતી એટલે પશુ, પશુ એટલે વન, વન આવે એટલે બાગાયતી. એકદમ સિમ્પલ, એકદમ સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી ઈસીઓ. ચલો, આ ક્લિયર કર્યું આપણે. આ ક્લિયર. ઈસીઓ નું માટલા જેવું ચિહ્ન છે, માટલા જેવું ચિહ્ન છે, અહીંયા માટલા જેવું ચિહ્ન છે, આમ માટલું હશે, આ માટલા જેવું ચિહ્ન યાદ રાખજો. ઈસીઓ, ઈસીઓ નું માટલા એટલે ઈસીઓ લખ્યું હશે. ઈસીઓ ડાયરેક્ટ કોના ઉપર છે માર્કો એ સમજવાનું છે, પૂરું નામ નથી. ઈસીઓ આ માર્કો સાબુ, ડિટર્જન્ટ, કાગળ, રંગ રસાયણ, પાવડર કોટિંગ, બેટરી, સૌંદર્ય સૌંદર્ય પ્રસાધનો. યાદ રાખજો આ માર્કો ઈસીઓ. સાબુ તો યાદ રહેશે ને, સાબુ, ડિટર્જન્ટ, સાબુ, ડિટર્જન્ટ, સાબુ, ડિટર્જન્ટ હું બોલું તો કયો માર્કો? ઈસીઓ. માટલું, માટલું યાદ રાખવાનું છે, માટલું, ઈસીઓ, માટલું, સાબુ, ડિટર્જન્ટ પાવડર, જે કાગળ, રંગ રસાયણ. ફરીથી ત્રણ વસ્તુ તો યાદ થઈ જાય. ત્રણ લખીને આવો ને તો વિદ્યાર્થી મિત્રો માર્ક્સ મળી જશે. કયું? સાબુ. સાબુ શેમાં આવે? ઈસીઓમાં. ઈસીઓમાં સાબુ, એનો માર્કો સાબુ પર, સાબુની બનાવટો પર આ માર્કો હોય છે ઈસીઓ. સાબુ, ડિટર્જન્ટ, કાગળ, સાબુ, ડિટર્જન્ટ, કાગળ, સાબુ, ડિટર્જન્ટ, કાગળ. પછી આટલું યાદ રહ્યા પછી આમાં ગમે તે યાદ રાખજો, રંગ રસાયણો, પાવડર કોટિંગ, જે પાવડર કોટિંગની બેટરી, સૌંદર્ય પ્રસાધન, જે ક્રીમ બધી અલગ અલગ ક્રીમો જે માર્કેટમાં પડે છે, સૌંદર્ય આપણને ચહેરાને સૌંદર્ય બનાવવાનો જે પ્રયત્ન કરે છે જે ક્રીમો, એ ક્રીમો અહીંયા સૌંદર્ય પ્રસાધનમાં પણ ઈસીઓ લગાડેલો હોય છે. ટૂંકમાં સાબુ, ડિટર્જન્ટ, કાગળ, સૌંદર્ય પ્રસાધનો, ચાર વસ્તુ લખશો તો પણ માર્ક્સ મળે છે વિદ્યાર્થી મિત્રો. પણ યાદ રહેવું જોઈએ વિદ્યાર્થી મિત્રો, ઈસીઓ, માટલું, સાબુ, ડિટર્જન્ટ, કાગળ, રંગ રસાયણો પણ આવી જશે, એટલે કે રંગ રસાયણો, પાવડર કોટિંગ, બેટરી, સૌંદર્ય પ્રસાધન, બધું ઘણું બધું હતું. આની અંદર ઘણા બધા નામ છે, જો એ પણ તમે નામ એક્સ્ટ્રા યાદ રહે તો પણ લખવાના થશે વિદ્યાર્થી મિત્રો. પણ અહીંયા મેં જે નામ લખ્યા છે એટલા યાદ રહે તો પણ પરીક્ષા માટે કાફી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સમજવાનો પ્રયત્ન કરજો તમે. ફરીથી વન્સ મોર, ઈસીઓ માટલું, ઈસીઓ માટલું, ઈસીઓનું ચિહ્ન માટલું છે. આ માર્કો સાબુ, ડિટર્જન્ટ, કાગળ, રંગ રસાયણ, પાવડર કોટિંગ, બેટરી, સૌંદર્ય સાધનમાં વપરાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો સાબુ આવે તો ઈસીઓ સાહેબ, સાબુ, સૌંદર્ય પ્રસાધન, ક્રીમો. ઓકે.
ચલો, ક્લિયર. નવમું આઈએસઓ. આઈએસઓ, આઈએસઓ તો આઈનો મતલબ થાય ઇન્ડિયન ના થાય હવે, ઇન્ડિયન ઇન્ટરનેશનલ. એસ એટલે સ્ટાન્ડર્ડાઇઝેશન. એસ નો મતલબ સ્ટાન્ડર્ડ લખશો તો પણ ચાલે, સ્ટાન્ડર્ડાઇઝેશન ઓર્ગેનાઇઝેશન. જોઈ લો, આઈએસઓ તમારે ચોપડીના સિમ્બોલ છે, લખેલું છે, આઈએસઓ સિમ્બોલ આપેલું છે. આઈએસઓ નું પૂરું નામ, આઈ નો મતલબ થાય ઇન્ટરનેશનલ, આંતરરાષ્ટ્રીય. આંતરરાષ્ટ્રીય ખાદ્ય વસ્તુને પ્રમાણપત્ર આપે છે આ સંસ્થા. આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થો જે જાય છે, આંતરરાષ્ટ્રીય આઉટ ઓફ કન્ટ્રી જે ખાદ્ય પદાર્થો માટે જે સંસ્થા રચાયેલી છે એ આઈએસઓ છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, આઈએસઓ એ ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય સ્ટાન્ડર્ડાઇઝેશન ઓર્ગેનાઇઝેશન. આ ખાદ્ય માટે ગુણવત્તાવાળું પ્રમાણપત્ર આપે છે. ગુણવત્તાનું પ્રમાણપત્ર કોણ આપે છે? આઈએસઓ. શું આપે છે? ગુણવત્તાનું પ્રમાણપત્ર આપે છે. આઈએસઓ એ ખાદ્ય ગુણવત્તાનું પ્રમાણપત્ર એ આપે છે. I S O International Standardization Organization. Okay વિદ્યાર્થી મિત્રો, આઈએસઓ નું પૂરું નામ, આઈ નો મતલબ થાય ઇન્ટરનેશનલ, એસ નો મતલબ થાય સ્ટાન્ડર્ડાઇઝેશન, ઓ નો મતલબ થાય ઓર્ગેનાઇઝેશન. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો ત્યાર પછી આ ક્લિયર કર્યું. હવે આવ્યું સીએસી. સીએસી ખાદ્ય ખાદ્ય માટે છે. કોડેક્સ, એસ નો મતલબ થાય Codex, Codex Alimentarius Commission, Codex Alimentarius Commission. થોડું અટપટું છે વિદ્યાર્થી મિત્રો, પણ સી નો મતલબ થાય કોડેક્સ અને આ સી નો મતલબ થાય કમિશન, તો વચ્ચે Alimentarius, Codex Commission Alimentarius. Okay, પણ ક્રમમાં લખવું પડશે. સી નો મતલબ બોલો કોડેક્સ, કોડેક્સ યાદ નહીં આવે. કોડેક્સ, કોડેક્સ, કોડેલ યાદ રાખજો, કોડેલ, પેલું કોડેલ પીળા કલરની આવે ને કરડે, એ કોડેલ યાદ રાખજો, કોડેક્સ યાદ આવી જશે. કોડેક્સ જો પૂછાય તો તમારું કામ થઈ જાય. સી નો મતલબ કોડેક્સ એલિમેન્ટ્રીસ, એલિમેન્ટ્રીસ થોડો અટપટો શબ્દ છે, એલિમેન્ટ્રીસ, આ શબ્દ યાદ રાખજો, એલિમેન્ટ્રીસ, એલિમેન્ટ્રીસ કમિશન, કમિશન છેલ્લો યાદ રહેવો છે. આ કોડેક્સ યાદ તો એલિમેન્ટ્રીસ યાદ રાખજો. સીએસી, સીએજી ખાદ્ય માટે જાહેર કરતી એક કંપની છે, એટલે કે એક સંસ્થા છે સીએસી. સીએસી ખાદ્ય માટે છે, સીએસી ખાદ્ય માટે છે, સીએસી ખાદ્ય માટે. Codex Alimentarius Commission, Codex Alimentarius Commission. ચલો સીએસી, તો સી નો મતલબ કોડેક્સ, પાછળ સી નો મતલબ કમિશન, વચ્ચે સાહેબ શું થાય? એગ્રીકલ્ચર ના, એલિમેન્ટ્રીસ. શું બોલવાનું વિદ્યાર્થી મિત્રો? એલિમેન્ટ્રીસ. તો આ પણ ક્લિયર કર્યું. ત્યાર પછી F A O, F A O, F A O, તો એફ નો મતલબ થાય ફૂડ. અહીંયા Food, Food Agriculture Organization, Food Agriculture Organization. આ ખાદ્ય અને ખેતી બંને યાદ રાખજો. ફૂડ એટલે ફૂડ એટલે ખાદ્ય, એગ્રીકલ્ચર ખેતી. તો ખાદ્ય અને ખેતી સંગઠન સંસ્થા છે. ખાદ્ય ખેતી સંગઠન કઈ? એફ એ ઓ, જે ખાદ્ય અને ખેતી બંનેનું કામ કરતી હોય છે એવી સંગઠન સંસ્થા ફૂડ ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન.
Food Agriculture Organization, Food Agriculture Organization. આ એનો મતલબ થાય એલિમેન્ટરીઝ. શું થાય વિદ્યાર્થી મિત્રો? એલિમેન્ટરી. તો Codex Alimentarius Organization, sorry, Commission, C A C નું પૂરું નામ બોલ્યું કોડેક્સ એલિમેન્ટરીઝ કમિશન. અને ત્યાર પછી એફએઓ, ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન સંગઠન છે, ફૂડ એગ્રીકલ્ચર સંગઠન, જે ખાદ્ય અને ખેતીનું સંગઠન એક જ છે એફએઓ. તો આ પણ ક્લિયર કર્યું વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી WHO, આ તો તમને આવડે જ છે. WHO, world health organisation, વિશ્વ આરોગ્ય સંસ્થા છે, જે વિશ્વની અંદર આરોગ્ય સંસ્થા માટે એક જાહેર થઈ છે. W H O, World Health Organization, World Health Organization. તો વિદ્યાર્થી મિત્રો, બારે બાર નામ મેં ડીપમાં સમજાવેલા છે, જેમાં પણ ખબર ના પડે તો વિડીયો સ્ટોપ કરીને ફરીથી સાંભળવાનું છે. અને આ વિડીયોને જો ગમે હોય, આ વિડીયો જો ગમે હોય, અહીંયા વિડીયો આપણે પૂરો થાય છે. સંપૂર્ણપણે મેં માર્કા શીખવાયેલા છે. જ્યાં જ્યાં તકલીફ પડે ત્યાં વિડીયો રિવાઇન્ડ કરજો, સ્ટોપ કરીને સાંભળી લેજો. પણ આઈએમપી છે, જવું ના જોઈએ વિદ્યાર્થી મિત્રો. Most most and most I M P છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવાનું છે, કોમેન્ટ કરવાની છે, શેર પણ કરવાનું છે અને સબસ્ક્રાઇબ પણ કરવાનું છે. જે વિદ્યાર્થીઓ હજી સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું એ વિદ્યાર્થીને તમે જોડે રહી સબસ્ક્રાઇબ કરાવો, આ લિંક આગળ મોકલાવો અને ઘણા બધા વિદ્યાર્થીઓને આ વિડીયો ઇમ્પોર્ટન્ટ છે વિદ્યાર્થી મિત્રો, એ ઇમ્પોર્ટન્ટ વિડીયો, આ વિડીયો છે એ દરેક વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાનું કામ તમારે કરવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા સુધી આ વિડીયો આપણે સમાપ્ત કરીશું. આ સેશન અહીંયા પૂરો કરીએ. ઇમ્પોર્ટન્ટ વિડીયો હતો એટલા માટે અહીંયા માર્કા લઈને આવ્યા છે, માર્કાવાળો પ્રશ્ન છે. તો આટલા સુધી આપણે રાખીશું. જય હિન્દ.